નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રેલવે તંત્ર નવ દિવસનો પ્રવાસ કરાવશે. રાજકોટથી મથુરા, હરિદ્વાર, ઋષિકેશ, અમૃતસર, વૈષ્ણોદેવીનો નવ દિવસનો પ્રવાસ કરાવશે. ચૂંટણી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. સાતમીએ હીટવેવની આગાહીથી વધુ મતદારો ધરાવતા કેન્દ્રો પર રિઝર્વ સ્ટાફ મૂકી બપોર સુધીમાં ભારે મતદાન કરાવવા તંત્ર સજ્જ. ભાવનગર શહેરમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રી સેન્ટીગ્રેડને વટાવી જશે. તારીખ બાર મે સુધી ભાવનગર હીટવેવમાં સપડાયેલું રહેશે. પરિસ્થિતિ સુધારવાની આશા. અલંગ શિપ બ્રેકિંગમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની શરૂઆત મંદ. ગાંધીનગર જિલ્લામાં સમાવિષ્ટ પાંચે વિધાનસભા મતદાર વિભાગમાં નાગરિકો અને દિવ્યાંગો સરળતાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા કરાઈ. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદીઓના ફરવાલાયક સ્થળ સાબરમતી રિવરફ્રન્ટ પર સહેલાણીઓ આકર્ષવા માટે બનાવેલો આઇકોનિક અટલ બ્રિજ અને ફ્લાવર પાર્ક મુલાકાતીઓમાં વધુ લોકપ્રિય બની રહ્યો છે. એકત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં અટલ બ્રિજ અને ફ્લાવર પાર્કની કુલ પચાસ પોઈન્ટ બેતાળીસ લાખથી વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી, જેનાથી રૂપિયા પંદર પોઈન્ટ ઓગણચાળીસ કરોડથી વધુ આવક થઈ છે. ગુજરાતમાં હવે આકરો ઉનાળો શરૂ થઈ ગયો છે. દિવસભર ભારે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બપોરના સમયે હવે મોટાભાગના રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. એવામાં હવામાન વિભાગે આગાહી કરી છે, તેમાં આગામી પાંચ દિવસ ગુજરાત માટે ભારે છે. જોઈએ આ અહેવાલમાં. આગામી પાંચ દિવસ આ શહેરોમાં પડશે આગ ઝરતો તાપ. જાણો આગામી પાંચ દિવસ માટે હવામાન વિભાગે શું આગાહી કરી છે. ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે ફરી હીટવેવની આગાહી કરી છે. આગામી પાંચ દિવસ હજુ પડશે અંગ દજાડતી ગરમી.
આ દરમિયાન હવામાન વિભાગે સાત મે સુધી હજુ પણ ગરમી વધવાની આગાહી કરી છે. ગુજરાતભરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારમાં હીટવેવની આગાહી કરી છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં હીટવેવની શક્યતાઓ છે, જેથી આ જિલ્લામાં તાપમાન એકતાળીસ ડિગ્રીથી ઉપર જવાની શક્યતાઓ છે. આ ઉપરાંત કચ્છથી લઈને દમણ સુધીના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણનો અનુભવ થશે અને ગરમ તથા ભેજયુક્ત હવાને લીધે ડિસ્કમ્ફર્ટ અનુભવાશે. આજથી પાંચ દિવસ ગુજરાતમાં કાળઝાળ ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ છે. આકાશમાંથી વરસેલી અગન વર્ષાથી રાજ્યમાં ગરમીનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. સાત શહેરોનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીને પાર જશે. ચૂંટણીના મતદાનના દિવસે જ ઓરેન્જ એલર્ટના સંકેત આપવામાં આવ્યા છે. તો પૂર્વ અને દક્ષિણ ભારતમાં પણ કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે. સત્તર સ્થળોનું મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રીને પાર ગયું છે. આંધ્રપ્રદેશમાં તાપમાનનો પારો છેતાળીસ ડિગ્રીથી ઊંચે ગયો છે. કાળઝાળ ગરમીને લીધે કેરળમાં છ મે સુધી સ્કૂલોમાં રજા જાહેર કરાઈ છે. ભારતના દક્ષિણ ખૂણે થતી હલચલની સીધી અસર ગુજરાત પર જોવા મળશે. Bureau report, Aravalli Samachar, Modasa. Junagadh કૃષિ યુનિવર્સિટી દ્વારા આગામી ખરીફ બે હજાર ચોવીસ ઋતુમાં વાવેતર માટે તુવેરમાં જીજેપી એક, અડદમાં જીયુ બેનું સર્ટિફાઈડ ત્રુટફૂલ તથા હાલમાં જીટી છ તેમજ દિવેલામાં જીસીએચ નવ જાતનું ત્રુટફૂલ બિયારણના વેચાણ માટેની ઓનલાઈન નોંધણી માટેની અરજી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પર તારીખ નવથી અઢાર મે સુધી કરવાની રહેશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં હવે રોકાઈશું એક વિરામ માટે.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ, હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી.
અત્યાધુનિક ટેક્નોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ નજર કરીએ તો કડી માર્કેટ યાર્ડમાં છેલ્લા સત્યાવીસ દિવસમાં બે પોઈન્ટ સત્તાવન બે પોઈન્ટ ત્રેપન લાખ બોરી એરંડાની આવક થઈ છે. આવક વધતા એરંડાના ભાવ ગગડી રહ્યા છે. સત્યાવીસ દિવસ અગાઉ મણનો રૂપિયા બારસો પાંચનો ભાવ હતો, જે બુધવારે મે મહિનાના પ્રારંભે રૂપિયા અગિયારસોની અંદર એટલે કે એક હજાર ત્રાણું પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે કડીયાર્ડમાં એરંડાનો ભાવ બે હજાર બાવીસમાં એક મણના પંદરસો બાર હતો. ગાંધીનગર જિલ્લામાં સમાવિષ્ટ પાંચે વિધાનસભા મતદાર વિભાગમાં વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગો પણ સરળતાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ગાંધીનગર જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં અગિયાર હજાર કરતાં વધુ દિવ્યાંગો માટે મતદાન મથકો પર ખાસ આયોજન કરવામાં આવ્યું છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની શરૂઆત અલંગ શિપ રિસાયકલિંગ ઉદ્યોગ માટે નબળી રહી છે. એપ્રિલ માસ દરમિયાન અલંગમાં માત્ર છ જહાજ બંગાળ અર્થે આવ્યા હતા. તે પૈકી બેનું બીચિંગ થઈ ચૂક્યું છે, જ્યારે ચાર હજુ બહાર પાણીએ સરકારી પ્રક્રિયાઓની મંજૂરી અર્થે ઊભા છે. એપ્રિલ મહિના દરમિયાન છ જહાજ આવી પહોંચ્યા છે, જે પૈકી બેનું બીચિંગ થઈ ચૂક્યું છે. આમ તો એપ્રિલ અને મે મહિનો ગ્રીષ્મ ઋતુ કહેવાતી, પરંતુ હવે ગ્લોબલ વોર્મિંગના પગલે ઋતુ પરિવર્તનના કારણે ફેબ્રુઆરીથી જ ગરમીની શરૂઆત થઈ જાય છે અને ત્યારબાદ માર્ચ, એપ્રિલ, મે અને જૂન માસ એ ગ્રીષ્મમાં ફેરવાઈ રહ્યા છે. તો ભાવનગરમાં ગરમીના સંદર્ભમાં મે મહિનાના તાપમાનની વાત કરવામાં આવે તો દિવસે તાપમાન સરેરાશ કરતાં વધારે રહેશે. આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણીની રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે મતદાનના દિવસે હીટવેવની આગાહીથી તંત્ર ચિંતિત બન્યું છે અને તેના અનુસંધાને રાજકોટ કલેક્ટર કચેરી ખાતે તેમજ ડિસ્ટ્રિક્ટ હીટ એક્શન ટાસ્ક ફોર્સની બેઠક યોજાઈ હતી, જેમાં આગામી મંગળવારે મતદાનના દિવસે બપોર સુધીમાં જ ભારે મતદાન કરાવી લેવા તંત્ર મક્કમ હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. ભારતીય રેલવે સમયાંતરે ફરવાલાયક સ્થળોની પ્રવાસી ટ્રેનનું આયોજન કરતી રહે છે, ત્યારે ભારતીય રેલવે દ્વારા ઉનાળાની રજાઓમાં વધુ એક ભારતીય ગૌરવ ઉત્તર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભારત ગૌરવ ઉત્તર દર્શન યાત્રા આગામી તારીખ પચીસ પાંચથી રાજકોટથી શરૂ થશે. આઠ રાત અને નવ દિવસની યાત્રા દરમિયાન મથુરા, હરિદ્વાર, ઋષિકેશ, અમૃતસર, માતા વૈષ્ણોદેવી, કટરા લઈ જશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.